નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ગામડામાં સાસુ વહુ સાથે બનેલી એક ઘટના વિશે. વૈભવી પરણીને સાસરે આવી એ દિવસથી જ એને સાસરીમાં બધું અતડું અતડું લાગ્યા કરતું હતું, પરંતુ એણે એમ વિચારીને મનને મનાવી લીધું કે મારે ક્યાં આ ગામડામાં કાયમી રહેવાનું છે. દીકરાના લગ્ન નક્કી થયા એ દિવસથી હીરાબેન તો જાણે જમીનથી અડધી વેત ઉપર ચાલતા હોય એટલો બધો હરખ. તેઓ આખા ગામમાં છેલ્લા એકાદ મહિનાથી કહેતા ફરતા હતા કે મારે વિકાસ દીકરાની વહુ તો ગ્રેજ્યુએટ છે, એટલે તો પરણીને જાન ઘેરે આવી ત્યારે હોંશભેર વરવધુને પોંખી કંકુ પગલાં પડાવીને પછી વૈભવીને અંદર લઈ ગયા. એ ભોળા દિલના સાસુને ક્યાં ખબર હતી કે એમની વહાલસોઈ વહુને તો અત્યારે ઘૂંઘટમાંય મુંજારો થઈ રહ્યો છે. સાંજે ચૂલે રોટલા ઘડતી નણંદ સીતાને તો વૈભવી ટીકી ટીકીને જોયા કરતી હતી. રોટલા ઘડવાના ટપાકા તો જાણે એના હૃદય પર ટપાકા મારતા ના હોય એવું લાગતું હતું વૈભવીને. એણે મનમાં બીક પેસી ગઈ કે મારે તો આ રીતે રોટલા ઘડવા નહીં પડે ને. સાંજે જમવા ટાણે સાસુ હીરાબેન કાયમી ઉપયોગમાં લેવાતા એ કાંસાના તાંસળાના બદલે સ્ટીલની થાળીમાં વલોણાના તાજા બનાવેલ ઘીમાં એકમાત્ર વહુ માટે બનાવેલ ઘઉંની રોટલી ચોળીને હોંશભેર જમાડવા બેઠા. બે જાતના શાક સાથે 15 દિવસ પહેલા જમના શેઠાણીને બોલાવીને બનાવડાવેલ કેરી અને લીલા મરચાના અથાણા પીરસાયા. વૈભવીની નજર તો અત્યારે એના પતિ વિકાસને શોધી રહી હતી, એટલે જ તો એણે સાસુને કહ્યું, મમ્મી, વિકાસ ક્યાં છે? અરે બેટા, એ તો અત્યારે મહેમાન ભેગો બેઠો છે. જો હું તારી જોડે બેઠી છું ને, તો ચિંતા ના કર, તને બધુંય ખાતા શીખવાડું છું. કહીને હીરાબેન ધીમા રોટલી ચોળેલ હતી એમાં શાક નાખીને કોળિયા કરી કરીને વૈભવી વહુને જમાડવા લાગ્યા. સાથે સાથે વાતો પણ કરતા ગયા. જો બેટા, આપણા ઘરમાં તો બધી સગવડ છે, તારે ચમચીથી ખાવું હશે તોય મળી રહેશે. આ તો આજે મારી વાલી વહુને ખવડાવવાની મને ઈચ્છા થઈ ગઈ, અને તું થોડાક દાડામાં સીતાને નવું નવું રાંધવાનું બધુંય શીખવાડી દેજે, એ બધુંય શીખી જશે, 10મી પાસ છે ને. બિચારી સીતા તો મા ભાભીને ખવડાવી રહી હતી, એ ટગર ટગર જોઈ રહી હતી. એની આંખમાં થોડાક આંસુ હતા, એ આંસુ ખુશીના હતા, દુઃખના એ તો સીતાને જ ખબર. વિકાસ આ ગામનો પ્રતિષ્ઠિત ઘરનો દીકરો, એના પિતા કરમણભાઈ તો સમાજના આગેવાન, 40 વીઘા જમીનના માલિક, સંતાનોમાં મોટો વિકાસ અને એક નાની દીકરી સીતા. વિકાસને સારું શિક્ષણ મળ્યું ને એ શિક્ષણના ફળ સ્વરૂપે કંપનીમાં ઊંચા પગારે વિકાસ નોકરીમાં જોડાયો.
વૈભવી આમ તો કરમણભાઈના સગાના સગાની દીકરી. વૈભવીની મૂળ વતન આ ગામ પાસેનું જ ગામડું, પરંતુ એનો પરિવાર એ વર્ષો પહેલા ધંધા માટે અમદાવાદ જઈને વસેલો. એનો પરિવાર ખાધે પીધે ઠીક ઠીક કહી શકાય એટલો સુખી ખરો. વૈભવી ગામડાની હવાથી બિલકુલ અપરિચિત. આમ તો કરમણભાઈ અને હીરાબેને એ વેવાઈ આગળ બધી જ હકીકત કહી દીધી અને કહી સંભળાવી હતી કે અમારો દીકરો ખૂબ ભણેલો ગણેલો છે, પરંતુ અમારો પરિવાર તો ગામડાનો છે, અમને શહેરી જીવનની જાજી ગતાગમ નહીં પડે. સામે પક્ષે વેવાઈને તો વિકાસ એકનો એક દીકરો છે અને સારી આવક ધરાવતો છે, એ જ સ્વાર્થ દેખાયો હતો. એટલે તો વૈભવીના પિતાજીએ કરમણભાઈને કહ્યું હતું કે વેવાઈ, તમે ચિંતા ના કરો, મારી દીકરી સમજુ અને સંસ્કારી છે. વિકાસે પણ આ બાબતે વૈભવીને ઘણી બધી વાતો કરી હતી કે મારી નોકરીના કારણે ભલે આપણે અમદાવાદ રહેવાનું થાય, પરંતુ મારા પરિવાર સાથે તારે વતનમાં પણ ઓતપ્રોત થઈને રહેવું પડશે. વૈભવી દરેક વાતોમાં સંમતિ દર્શાવી હતી. છતાંય વૈભવીએ 3 દિવસ તો જેમ તેમ કરીને પસાર કર્યા. ચોથા દિવસે ભાઈ લેવા આવ્યો ત્યારે હાશ થઈ. સાસરીમાંથી વિદાય આપતી વખતે નણંદ સીતાએ ભાભી જલ્દી જલ્દી આવી જજો કહીને વિદાય આપી. સાસુ હીરાબેન તો જાણે એ દીકરીને સાસરે વળાવતા હોય એ રીતે ગમગીન બની ગયા. તેઓ વૈભવીના માથે હાથ મૂકીને બોલ્યા, બેટા વેલા વેલા આવી જાજો હો. 3 મહિને આણું થતા વૈભવી ગામડે સાસરીમાં આવી. પરિવારના અનન્ય સ્નેહ છતાંય વૈભવીના વર્તન વ્યવહાર સાવ અંતર્મુખી જ રહ્યા. બિચારી સીતા ભાભી ભાભી કરીને તૂટી જાય. એને તો ભોળા ભાવે ભાભીને કહ્યું કે આજે તો ભાભી શાક રોટલી તમારા હાથે બનાવેલા જ ખાવા છે. શાક રોટલી તો વૈભવીએ જરૂર બનાવ્યા, પરંતુ ખાતી વખતે સીતા અને હીરાબેનને શાકનો કડવો અનુભવ થયો. શાકમાં કોઈ મીઠાશ નહીં. છતાંય સીતા તો વાહ ભાભી વાહ કરતી રહી અને એમને એમ કે બિચારી શરમની મારી સારું ના પણ રાંધી શકે. પાંચમા દિવસે તો વિકાસ અને વૈભવી અમદાવાદ ઉપડી ગયા. ભાડે મકાન રખાઈ ચૂક્યું હતું. વિકાસ અને વૈભવીને અમદાવાદ ગયાને 15 દિવસ થયા ત્યાં કરમણભાઈની હાજરીમાં હીરાબેને કહ્યું, દીકરી સીતા, તું 15 દિવસ તારા ભાઈ ભાભીને ત્યાં જઈ આવ. બિચારી વહુ હજી નવી નવી છે અને એ બાને તને કાંક શીખવા મળે. સીતાભાઈને ત્યાં થોડા દિવસ રહેવા માટે અમદાવાદ પહોંચી. એને તો ભાભી પાસેથી નવી નવી વાનગીઓ શીખવાના કોડ હતા, પરંતુ વાનગી તો દૂર રહી, પરંતુ એના ભાગે તો ઘરનું કામકાજ જ આવ્યું. વૈભવી ભાભી તો લગભગ આખો દિવસ પગ પર પગ ચડાવીને ટીવી જોવામાં જ વ્યસ્ત રહેતા હતા. એક દિવસ બજારમાંથી પાણીપુરી તો વળી એક દિવસ ગોટા, સમોસા, વડાપાવ, દાબેલી કે ઢોસા, એક દિવસ પીઝા, બર્ગર પણ ખરા. સીતાએ આ બધાના સ્વાદ જરૂર માણવા મળ્યા, પરંતુ જે અપેક્ષા લઈને આવી હતી તે સિદ્ધ ના થઈ. સીતા 10 દિવસ રહીને ગામડે પાછી આવી. ભાઈએ લઈ આપેલ બે જોડી કપડાં જ સીતા માટે એ આશ્વાસન રૂપ હતા. બીજા વર્ષે સીતાના લગ્ન પ્રસંગે 15 દિવસ વિકાસ અને વૈભવીની હાજરી જરૂર નોંધાઈ. વિકાસે લગ્નનો ખર્ચ પણ ઉપાડ્યો, પરંતુ પરિવાર તો પ્રેમનો ભૂખ્યો હતો. હીરાબેન અને કરમણભાઈ તો વૈભવીના વાણી વર્તનથી નક્કી કરીને બેઠા હતા કે જોઈએ તેવી વહુ નથી મળી, પરંતુ વિકાસ પણ વહુ આગળ દબાઈ ગયો છે હોય એવું એમને લાગી રહ્યું હતું. ત્યારે બાપજી, બાપુજી, કંપનીમાં રજા મળતી નથી એટલે લાંબુ વતનમાં આવી શકાતું નથી, આ બહાનું સામાન્ય થઈ ગયું હતું. વિકાસને એના મા બાપ સાથે અનન્ય સ્નેહ હતો, પરંતુ વૈભવી આગળ સાવ અમસ્થો જ દબાઈ ગયો. વૈભવીના વર્તન પાછળ પણ એકલી વૈભવીનો દોષ ક્યાં હતો? એનો દોરી સંચાર એના માવતર અને ભાઈઓ તરફથી થતો હતો. ધીમે ધીમે વિકાસના માવતરે જેવા આપણા નસીબને લેખ કહીને પુત્ર પુત્રવધુના પ્રેમનો લાવો લેવાનું જ માંડી વાળ્યું. વૈભવીએ પહેલા ખોળે એના પિયરમાં પુત્રને જન્મ આપ્યો. 6 એક મહિના પછી સામાજિક ફરજના ભાગરૂપે વૈભવી સાસરીમાં આવીને અઠવાડિયું રોકાઈ. પછી તો આવવાનું સાવ ઓછું જ થઈ ગયું. કરમણભાઈ અને હીરાબેનના પુત્રને રમાડવાના પણ ઓરતા અધૂરા જ રહી ગયા. ફોન પર વાતો જરૂર થતી. ક્યારેક ક્યારેક વૈભવી અને વિકાસ ગામડે લટાર પણ મારી જતા, પણ બધું ઔપચારિક. જોત જોતામાં 2 દશકા વીતી ગયા. વિકાસનો દીકરો જ્ઞાન 12મા ધોરણમાં પહોંચી ગયો હતો. એ વખતે ના બનવાનું બની ગયું. કાર અકસ્માતમાં વિકાસે જીવ ગુમાવ્યો. કરમણભાઈ અને હીરાબેન ભાગી પડ્યા. બંને 65ની ઉંમરે તો પહોંચી ચૂક્યા હતા. તેમના રડ્યા ખડ્યા સ્વપ્ન પણ તૂટી ગયા. એવી પરિસ્થિતિમાં જેમ તેમ 1.25 મહિનાનો ઘરનો ખૂણો પાળીને જ્ઞાનને લઈ વૈભવી અમદાવાદ ચાલી ગઈ. બિચારા હીરાબેન અને કરમણભાઈ સવાર સાંજ ફોન કરીને એ પૌત્ર અને પુત્રવધુના સમાચાર પૂછી લેતા હતા. અમદાવાદમાં એકલી પડેલ વૈભવીના હવે ઘરનો ફ્લેટ પણ વિકાસની હાજરી વગર ખાવા ધાતો હોય એવું લાગતું હતું. એકલતા ઓછી કરવા વૈભવીએ એના ભાઈ ભાભીને ત્યાં બોલાવી લીધા. ભાઈ ભાભીને તો ભાવતું હતું ને વૈદે કીધું જેવો ઘાટ આવ્યો, ભાઈ ભાભીએ વિકાસની વીમા પોલિસીઓની રકમ ધંધામાં રોકાણને બહાને સેરવી લીધી. તલમાં તેલ હતું તે બધું ચૂસી લઈને ભાઈ ભાભી માતા પિતાની સેવાનું કારણ આગળ કરીને થોડા સમય પછી એમના ઘેર જતા રહ્યા. વૈભવીના બીજા ભાઈએ તો એના પહેલાં જ વૈભવીને ફોસલાવી ફોસલાવીને ટૂચક ટૂચક 15 લાખ તો પડાવી જ લીધા હતા. વૈભવીના માતા પિતા શારીરિક રીતે અશક્ત બનીને બે દીકરાઓને સહારે જેમ તેમ જીવી રહ્યા હતા, એટલે એ તો શું બોલે. સમય વીતતો ગયો. જ્ઞાનનું ધોરણ 12નું ખૂબ સારું પરિણામ આવ્યું. સારું પરિણામ આવતા મેડિકલ લાઇનમાં પ્રવેશ ખર્ચ માટે વૈભવીએ પિયરમાં રૂબરૂ જઈને બંને ભાઈઓ પાસે રૂપિયાની માંગણી કરી. બંને ભાઈઓએ આડાઅવળા બહાના બતાવીને તરત રૂપિયા આપવાની એ અશક્તિ વર્તા દર્શાવી. ઉપરથી વૈભવીને ખબર પણ ના પડે તેમ શિખામણ આપી કે બહેન, ભવિષ્યમાં મેં તારા રૂપિયા દૂધે ધોઈને પાછા આપી દઈશું, પરંતુ હાલ ભાણાના અભ્યાસ ખર્ચ માટે ગામડે જઈને તારા સાસુ સસરા જોડે રૂપિયાની માંગણી કર. વિકાસ કુમાર એકનો એક દીકરો હતો અને આમાંય 40 વીઘા જેટલી જમીન દબાવીને બેઠા છે તારા સસરા, એ બધા ઉપર હક તો તારો છે ને? તારા સાસુ સસરા આનાકાની કરે તો કહેજે અમને, અમે રૂપિયા આપવા આવશું તારી સાથે. તારો હક અમે અપાવીને જ રહીશું. તને ન્યાય અપાવવા માટે અમે વાઘ જેવા બેઠા છીએ. વૈભવી ખાસી વાર ચૂપ રહીને પછી બોલી, તમારી વાત બિલકુલ સાચી છે મારા ભાઈઓ, આ વાત તો હું ભૂલી જ ગઈ. હવે તો આ પાર કે પેલે પાર કરવું જ પડશે. હું ફોન કરીને કહું ત્યારે તમે લોકો જલ્દી આવી જજો. હું હવે જાઉં છું. વૈભવી ભાઈઓના ઘેરથી નીકળીને એ ઝડપભેર ઘેર આવી પહોંચી. પૂરા 2 દિવસના આંતરિક મનોમંથન અને સંઘર્ષ પછી વૈભવે વિકાસની ડાયરીમાંથી મકાન લે વેચનો ધંધો કરતા વિકાસના મિત્ર મથુરભાઈનો ફોન નંબર શોધીને એમને તાત્કાલિક ફોન જોડ્યો. 2 કલાકમાં મથુરભાઈ વિકાસના ઘેર આવી પહોંચ્યા. આવીને પાણી પીધા પછી તેઓ બોલ્યા, ભાભી, મને આટલો તાબડતોડ બોલાવવાનું કારણ હું સમજી ના શક્યો. મારા લાયક કંઈ કામકાજ હોય તો બોલો. મથુરભાઈ, બધી જ ઘરવખરી સાથે આ ફ્લેટની કેટલી કિંમત ઉપજે? મહેરબાની કરીને મને આ ફ્લેટ તાત્કાલિક વેચી આપો. વૈભવીએ મક્કમ નિર્ણય સાથે એ મથુરભાઈને કહ્યું, ભાભી, વિકાસભાઈએ મને ખરા સમયે 2 વાર આર્થિક મદદ કરેલ છે અને આમે હું એમને સગા ભાઈ જેવો ગણતો હતો. હું કંઈ પણ દલાલી વગર આ ફ્લેટના 50 લાખ રૂપિયા તો અપાવી જ શકું, પરંતુ તમે આમ એકદમ અચાનક આવો નિર્ણય કેમ લીધો? મથુરભાઈએ ઉચાટભર્યા સ્વરે કહ્યું, શું આ કાર્ય આજે જ થઈ શકે? હું બધું જ આપને પછી સવિસ્તાર કહી બતાવીશ, પરંતુ અત્યારે મને કોઈ પ્રશ્ન ના કરો મારા ભાઈ. વૈભવીએ વિનંતી ભર્યા સ્વરે કહ્યું. મથુરભાઈએ 2-3 ઠેકાણે ફોન કરીને અડધા કલાકમાં એ વૈભવીને જવાબ આપી દીધો. હા ભાભી, એક પાર્ટી અત્યારે જ ફ્લેટ લેવા તૈયાર છે અને હાલ જ અહીં આવે છે. બપોરના 3 વાગ્યા સુધી તો ફ્લેટનો સોદો પતી ગયો. 50 લાખ રોકડ પણ મળી ગઈ. આ બધું વિહવળ નજરે જ્ઞાન જોઈ રહ્યો હતો, છતાંય મમ્મીને પૂછવાની એની હિંમત ના ચાલી. મા દીકરો સવારના ભૂખ્યા હતા. રસોઈમાં તો મન જ નહોતું, એટલે 3:30 થોડો નાસ્તો કરીને બંનેએ 2-3 કપડાં લતાના થેલા અને લગ્ન પ્રસંગના ફોટાની એક સુટકેસ લીધી. જે કંઈ દર દાગીના હતા એ તો બેંક લોકરમાં હતા. છેલ્લે દિવાલે ટીંગાવેલ વિકાસની તસવીર પણ ઉતારીને સુટકેસમાં મૂકી. બધું પેક થયા પછી મધુરભાઈએ આપેલ નંબર પર ફોન કરતા ફ્લેટ લેનાર વ્યક્તિ આવી પહોંચ્યો. ચાવી આપીને વૈભવીએ જ્ઞાનને પાર્ક કરેલ માલિકીની ગાડી લેવા માટે મોકલ્યો. ગાડી આવતા જ પેક કરેલ બધા સરસામાન સાથે વૈભવી અને જ્ઞાન ગાડીમાં ગોઠવાયા. ફ્લેટ ખરીદનાર વ્યક્તિએ વૈભવીને કહ્યું, બહેન, આપની કોઈ ચીજ વસ્તુ લેવાની રહી ગઈ હોય તો ગમે ત્યારે આવીને લઈ જજો. હા ભાઈ, એ તો બરાબર છે, પરંતુ ટીવી, વોશિંગ મશીન બાબતે કોઈ તકલીફ પડે તો જરૂર ફોન કરજો. કહીને વૈભવીએ ગાડી ઝડપભેર મારી મૂકી. હાઈવે પર ચડતા જ અકળાયેલા જ્ઞાને વૈભવીને પૂછ્યું, મમ્મી, આપણે ક્યાં જવાનું છે? કોરી ધાકોર આંખે વૈભવીએ જ્ઞાન સામે નજર કરીને કહ્યું, બેટા, આપણે આપણા ઘેર જવાનું છે, દાદા દાદીના ગામ જવાનું છે, તારા પપ્પાના વતનમાં જવાનું છે. જ્ઞાનને હવે ખબર પડી કે પપ્પાના વતનમાં જવાનું છે, પરંતુ કેમ, શા માટે, આમ સાવ અચાનક? એ પ્રશ્ન પૂછવાની જ્ઞાનની હિંમત ના ચાલી મમ્મી આગળ. જ્ઞાન પોતે તો નર્વસ હતો, પરંતુ વૈભવીનો દયામણો ચહેરો એનાથી અછાનો થોડો હતો. બસ એ ચૂપચાપ બેસી રહ્યો. રસ્તામાં વૈભવી વારાફરતી એના બંને ભાઈઓને ફોન કરીને કહ્યું, મારા વાલા ભાઈઓ, આજે મારા સસરાના ઘેર જઈને આ પાર કે પેલે પાર કરવાનું છે, એટલે તમે તાત્કાલિક ગામડે આવી જાઓ. હું અમદાવાદથી નીકળી ગઈ છું.
વૈભવીના બંને ભાઈઓ ખુશ થઈને ગામડે આવવા તરત જ નીકળી ગયા. ગાડી કરમણભાઈના ઘરને દરવાજે આવીને ઊભી રહી. હીરાબેન તો જમવાનું બનાવી રહ્યા હતા, પરંતુ કરમણભાઈ ગાડીનો અવાજ સાંભળીને બહાર આવ્યા. પૌત્ર અને પુત્ર વધુને ગાડીમાંથી ઉતારતા જોયા. અરે બેટા જ્ઞાન, મારો દીકરો, અરે આમ ફોન બીજો કર્યા વગર અચાનક? આટલું બોલીને કરમણભાઈએ સાથ કર્યો. એ સીતાની માં, બહાર આવતો જરા. હીરાબેન ઝડપથી બહાર આવ્યા. સરસામાન ગાડીમાંથી ઉતરી રહ્યો હતો. હીરાબેન અને કરમણભાઈએ બધું ઉતરવામાં મદદ કરી. બધું લઈને ચારેય જણ અંદર ગયા. હીરાબેન કે કરમણભાઈ કંઈ બોલે એના પહેલા તો વૈભવીએ જ્ઞાનને દાદા દાદીને વંદન કરવાનું કહીને એ ખુદ સાસુ હીરાબેનને ભેટી પડી. જ્ઞાન હતાશ ના થાય એ માટે પૂરા 3 દિવસથી દબાવી રાખેલ વેદના આંસુઓ સાથે છલકાઈ ઉઠી. વૈભવી ડુસકા ભરી ભરીને રડવા લાગી. કરમણભાઈ ઉચાટ ભર્યા સ્વરે કહ્યું, શું થયું વહુ બેટા, શું થયું જ્ઞાન દીકરા? પરંતુ વૈભવીના ડુસકા સમતા નહોતા. એ ડુસકા ભરી ભરીને બોલ્યા જતી હતી, માં, મેં આ પરિવારને છેતર્યો છે. બાપુજી, મેં આ પરિવાર સાથે વિશ્વાસઘાત કર્યો છે. મેં તમારા વાલસુયા દીકરાને તમારાથી કાયમ અળગા રાખ્યા હતા. મેં મારા મા બાપ અને ભાઈઓની ચડામણીથી આ પરિવારને વેર વિખેર કર્યો છે. આજે હું એના પશ્ચાતાપ માટે મકાન વેચીને કાયમ માટે તમારી સેવા કરવા તમારી પાસે આવી છું. મને માફ કરો. વેદનાના સાચા આંસુ પારખતા કરણભાઈ અને હીરાબેનને વાર ના લાગી. હીરાબેને છાતી સરસી ચાપીને મહા મહેનતે વૈભવી વહુને શાંત કરી. કરમણભાઈએ જ્ઞાનને પાસે બેસાડીને માથે હાથ ફેરવી શાંત કર્યો. ચા પાણી થયા, જમવાનું બની ગયેલું હતું એટલે ચારેય જણ જમવા બેઠા. બાજરીના રોટલા આજે વૈભવીને મીઠાઈ જેવા લાગતા હતા. જેમાં પછી વૈભવીએ રૂપિયાવાળી બેગ કરમણભાઈને બતાવીને કહ્યું, બાપુજી, એને સાચવીને મૂકી દ્યો. એમાં ફ્લેટ વેચ્યો એના 50 લાખ રૂપિયા આવ્યા, એ નાણાં છે એમાં. બીજું કે હમણાં જ મારા બંને ભાઈ આવી રહ્યા છે. 20-20 વર્ષથી ઘણા બધા રૂપિયા એમને હું આપી ચૂકી છું. તમારા દીકરાના વીમાના પૈસા પણ એ ખાઈ ગયા છે. હજી એમનું મન ધરાયું નથી એટલે આપણી ખેતીની જમીન ઉપર એમની નજર છે. આજે એમને બરાબરનો પાઠ ભણાવવા માટે મેં તાબડતોડ અહીં બોલાવ્યા છે. આજે એમની સાથેના બધા જ સંબંધો તોડીને કાયમ માટે અલવિદા કરી દઈશ ને સમાજમાં એક દાખલો બેસાડીશ. બેગ મૂકીને કરમણભાઈ વૈભવી પાસે આવી બોલ્યા, બેટા, ગમે તેવા તોય તમારા એ ભાઈઓ છે. આપણા ઘરના આંગણે એમની સાથે અપમાનજનક વર્તન એ આપણાથી ના કરાય. તમારું મન ના માને તો હવે એમના ઘેર ના જતા. થોડી વારમાં વૈભવીના બંને ભાઈઓ આવી પહોંચ્યા.
કરમણભાઈ સચેત હતા જ, છતાં એ દોડીને વચ્ચે પડે એના પહેલાં તો વૈભવી અચાનક દોડીને બંને ભાઈઓને ગાલ પર એ એક એક તમાશો ઝીકી દીધો અને કહેવા લાગી, 20-20 વર્ષથી મને લૂંટી તો એ તમારું પેટ ના ભરાયું, તે હવે મારા મા બાપુજીની મિલકતને લૂંટવા માટે મને ચડાવી હતી. એક એક તમાચા સાથે તમારી સાથેના સંબંધોને પણ આજે મેં તમાચો મારી દીધો છે. અત્યારે જ જેમ આવ્યા છો એમ ચાલ્યા જાઓ. બાપુજી, આ માણસોને તમે એક મિનિટે અહીં ઊભા રહેવા દો તો તમને તમારા સ્વર્ગસ્થ દીકરાના સોગંદ છે. સમય સંજોગ પારખીને બંને ભાઈઓ વિલા મોઢે આપ મેળે એ ત્યાંથી નીકળી ગયા. ભાઈઓ બહાર નીકળતા જ વૈભવી દોડતી આવીને કરમણભાઈના પગે પડીને રડતા રડતા એ કહેવા લાગી, બાપુજી, તમારા દીકરાને તો હું પાછા લાવી શકું તેમ નથી, પરંતુ એમના અંશ અને તમારા પુત્ર જ્ઞાનને અદલ એમના જેવો બનાવવો જરૂર પ્રયત્ન કરીશ. સમયચક્ર ફરતું રહ્યું. ઉંમર થતાં કરમણભાઈ અને હીરાબેન ફાની દુનિયા છોડીને જતા રહ્યા. જ્ઞાન ડૉક્ટર બની ગયો છે અને બે બાળકોનો બાપ છે અત્યારે. વાલા સીતાફોઈના દીકરાને પણ એણે ડૉક્ટર બનાવવામાં મદદ કરી છે. સીતા અને વૈભવી આજે આધેડ ઉંમરે નણંદ ભોજાઈ કરતા બહેનપણીઓ જેવી વધારે લાગે છે. સીતાની સમજાવટથી વૈભવી એના મા બાપના મોત વખતે પિયર જરૂર ગઈ હતી, પરંતુ એક એક દિવસ રોકાઈને એ પરત આવી ગઈ હતી. ભાઈઓ સાથે ફાડેલ છેડો તો એમ જ રહ્યો છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયો. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.